હાજીપીર જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરાયા. હાજીપીર જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ શરૂ કરાયા છે, ત્યારે બિસ્લેરી હાજીપીર સેવા કેમ્પ જંગલેશ્વર રાજકોટ ખાતે પણ 16 વર્ષથી નિસ્વાર્થ ભાવે પદયાત્રીઓ માટે સેવા કરવામાં આવી રહી છે. અંદાજિત 80થી 90 લોકોના સ્ટાફ દ્વારા 16 વર્ષથી સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. નાના ધંધાર્થીઓ પોતાનું કામ છોડીને સેવામાં જોડાયા છે અને કોઈ પણ જાતનો ફાળો લેવામાં આવતો નથી.
મારું નામ તનવીરભાઈ રફીકભાઈ સિસાંગિયા. અમારે લગભગ આ કેમ્પને 16મું વર્ષ થયું આજે. અમારો સ્ટાફ લગભગ માનો ને 90થી 100 માણસો અમે આવી છીએ કેમ્પ કરવા. બધી જાતની અમારા કેમ્પમાં સેવા. સવારે ચા, નાસ્તા, આમલેટ, વણેલા ગાંઠિયા, પછી ભજીયા, પછી બધી 4-5 જાતના શાક, શ્રીખંડ, પૂરી, બધી જાતના બિસ્લેરી પાણી. અમારા કેમ્પનું નામ જ બિસ્લેરી છે. અમે એની સેવા કરીને એનો આનંદ લઈએ છીએ. અમે બધા હિન્દુ મુસ્લિમ બધા એક છીએ. અમે બધા, અમારે કોઈ જાતનો કોઈ ભેદભાવ નથી. અમારે બધા મારા કારીગર બધા હિન્દુ જ છે બધા આમાં. અને અમને કાંઈ ખબર નહીં પડતી હિન્દુ અને મુસલમાન કોને કહેવાય. અમે ઇન્સાન છીએ એક, અને અમે ઇન્સાનિયતની રીતે સેવા કરવા આવી છીએ બધા.
કમલેશ અરવિંદભાઈ ગુપ્તા. બસ તનવીરભાઈની આરતી 16 વર્ષથી. બસ.
80-90 માણસનો અમારો સ્ટાફ છે. 16 વર્ષથી આવીને આવી સેવા અમે આપીએ છીએ અને તમામ આ આઈસર ગાડી બધા જ સેવા કરવા જ આવે છે બધા અહીંયા નિસ્વાર્થ હાજીપીર દાદાના કરમથી, અને બધા આવી છે અને આવતા વર્ષે ઇન્શાલ્લાહ બધા જતા રહી તો બધા પાછા આવશું.
જોઈ લ્યો, બધા નાના કારીગર છે, પોતાના ધંધા રોજગાર મૂકી અને મારા ભેગા સેવામાં જોડાય છે.
એક રૂપિયાનો ક્યાંય ફાળો નથી અને કોઈ ચીજ નહીં.
અને એમને અમે અમારા કેમ્પમાં એક રૂપિયાનો ક્યાંય ફાળો થતો નથી. બિસ્લેરી કેમ્પ રાજકોટ, તનવીરભાઈ જંગલેશ્વર. હું એક રૂપિયાનો ક્યાંય ફાળો લેતો નથી. અમને હાજીપીર દે ને અમે સેવા કરી.